નમસ્કાર મિત્રો મિત્રો આજના આ વિડીયોમાં આપણે વાત કરવામાં આવે છે દિવ્યાંગ સાધન સહાય યોજના વિશે, કે જે યોજના હેઠળ એકવીસ પ્રકારની દિવ્યાંગતા ધરાવતા વ્યક્તિઓને મફતમાં સાધન સહાય આપવામાં આવે છે. આ વર્ષમાં બીજી વાર ફોર્મ ભરવાના ચાલુ થયા છે. સરકારે આ બીજી જાહેરાત કરી. હાલમાં આ યોજનામાં ફોર્મ ભરવાના ચાલુ છે. તો આ વીડિયો વધુમાં વધુ શેર કરજો. વિડીયોને લાઇક નહીં કરો તો ચાલશે, પણ વિડીયોને શેર જરૂરથી કરજો. આ વીડિયો તમારા કામનો ન હોય તો તમારા કોન્ટેક્ટમાં અથવા તમારા વિસ્તારમાં કોઈ દિવ્યાંગ વ્યક્તિ સુધી આ માહિતી પહોંચે અને એમને જે તે સાધન સહાય મળી રહે એ હેતુથી વિડીયોને શેર કરો. આ વિડીયોમાં આપણે જોઈશું કે આ યોજનામાં કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ છે, આ યોજનાનું ફોર્મ ક્યાં અને કેવી રીતના ભરવાનું, યોજનામાં ફોર્મ ભરવાની છેલ્લી તારીખ શું રહેશે, કયા કયા પ્રકારના દિવ્યાંગ વ્યક્તિ આ યોજનાનો લાભ લઈ શકે છે, કયા કયા સાધનો મળે છે, આ તમામ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. એ પહેલાં વિડીયોને લાઇક કરજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, આ યોજના સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ, ગુજરાત સરકાર દ્વારા ચલાવવામાં આવે છે. અને મિત્રો, આ તમે વિડીયોમાં જોઈ રહ્યા છો, આ છે અખબાર યાદી, એટલે કે સરકારે આપેલી જાહેરાત. તો ઈ સમાજ કલ્યાણ પોર્ટલ પર તારીખ વીસ સાત બે હજાર પચીસના રોજ જાહેરાત આપી. તારીખ પાંચ નવ બે હજાર પચીસ સુધી દિવ્યાંગ સાધન સહાય યોજનાની અરજી લેવામાં આવેલ. યોજના અંતર્ગત વધુમાં વધુ લાભાર્થી લાભ લઈ શકે તે ધ્યાને લેતા યોજનાનું પોર્ટલ ફરી શરૂ કરવામાં આવેલ છે. આ દિવ્યાંગ સાધન સહાય યોજનામાં ચાલીસ ટકા કે તેથી વધુ દિવ્યાંગતા ધરાવતા વ્યક્તિઓને દિવ્યાંગતામાં રાહત થાય તેવા સાધનો પૂરા પાડી તેમનો શૈક્ષણિક વિકાસ અને સામાજિક પુનઃસ્થાપન થાય તે હેતુથી આ સાધન આપવામાં આવે છે. The Right of Person with Disability Act બે હજાર સોળમાં દર્શાવેલ એકવીસ પ્રકારની દિવ્યાંગતા ધરાવતી દિવ્યાંગ વ્યક્તિઓને નીચે મુજબના સાધનો મળવાપાત્ર રહેશે. તો હવે મિત્રો, આ કોષ્ટકમાં આપણે જોઈશું કે કઈ કઈ દિવ્યાંગ વ્યક્તિઓને કયા કયા સાધનો મળે છે. તો એમાં મિત્રો, અંધત્વ દિવ્યાંગ વ્યક્તિને smart cane, smartphone, visual impaired kit, braille kit, તો આ સાધન રેડી ટુ યુઝ રહેશે. ત્યાર પછી મસ્ક્યુલર ડિસ્ટ્રોફી દિવ્યાંગ વ્યક્તિ, એટલે કે આ દિવ્યાંગ વ્યક્તિ હલનચલન ન કરી શકે, જેમના શરીરની માંસપેશીઓ નબળી હોય અને હલનચલન ન કરી શકે, શરીરમાં નબળાઈ હોય, ચાલી ન શકે એવા વ્યક્તિઓ, જેમાં પણ અલગ અલગ પ્રકારની દિવ્યાંગતા હોય છે. કોઈને હાથ કામ ન કરે, કોઈને પગ ન કામ કરતા હોય, તો એમને દિવ્યાંગતા પ્રમાણે સાધન સહાય આપે છે, જેમાં વ્હીલચેર અને કેલિપર્સ જેમ બે પ્રકારના સાધન છે. ત્યાર પછી શ્રવણ ક્ષતિ, એટલે કે ઓછું સાંભળનાર વ્યક્તિ, તો એમને હિયરિંગ એડ્સ બંને કાન માટે આ સાધન આપવામાં આવે છે. ત્યાર પછી ઓછી દ્રષ્ટિવાળા વ્યક્તિને ચશ્મા આપવામાં આવે છે. ત્યાર પછી બૌદ્ધિક અસમર્થતા ધરાવતા દિવ્યાંગ વ્યક્તિ, એટલે કે જે દિવ્યાંગતામાં સમજણ શક્તિ ઓછી હોય એવા વ્યક્તિ, જેમને ટીએલએમ કીટ આપવામાં આવે છે ઉંમર પ્રમાણે. ત્યાર પછી દિવ્યાંગતાનો પ્રકાર છે કુષ્ઠરોગ મુક્ત વ્યક્તિની દિવ્યાંગતા, એટલે કે જેને રક્તપિત્ત નામનો રોગ થયો હોય અને જે રોગમાં હાડકાં નબળા થઈ ગયા હોય, માંસપેશી નબળી થઈ ગઈ હોય, માંસપેશી કામ કરતી બંધ થઈ ગઈ હોય, શરીરના અંગો લકવા મારી ગયા હોય, તો એવા વ્યક્તિઓને એડીએલ કીટ અને સેલ ફોન આપવામાં આવે છે. ત્યાર પછી છે લોકોમોટર દિવ્યાંગતા, તો આ રોગમાં પણ શરીર લકવા મારી ગયું હોય એમને Wheelchair, tricycle, walking stick, aluminium કાખ ઘોડી, એલ્બો ક્રચ, ત્યારબાદ કેલિપર્સ જેવા સાધનો આપવામાં આવે છે. ત્યાર પછીની દિવ્યાંગતાનો પ્રકાર છે સેરેબ્રલ પાલ્સી. મિત્રો, આ રોગમાં નાનપણથી જ શરીરનો વિકાસ ન થયો હોય, માનસિક અને શારીરિક બંને રીતે વિકાસ અટકી ગયો હોય, તો એવા બાળકોને સીપીચી ચેર, નાની વ્હીલચેર, રોલેટર્સ અને કેલિપર્સ જેવા સાધનો આપવામાં આવે છે. ત્યારબાદ જેમને માનસિક રોગ હોય એમને ટીએલએમ કીટ ઉંમર પ્રમાણે આપવામાં આવે છે. ત્યાર પછી મલ્ટિપલ ડિસેબિલિટી દિવ્યાંગતા ધરાવતી વ્યક્તિ, એટલે કે જે વ્યક્તિમાં બે પ્રકારની દિવ્યાંગતા હોય એવા વ્યક્તિને wheelchair, tricycle, walking stick, aluminium કાખ ઘોડી, elbow crutch, T L M kit, calipers જેવા સાધનોની સહાય આપવામાં આવે છે. હવે મિત્રો, એ વાત કરીએ કે આ યોજનાનો લાભ લેવો હોય તો કયા કયા ડોક્યુમેન્ટ્સની જરૂર પડે એ જોઈએ. તો એમાં સૌથી પહેલાં અરજદારનું આધાર કાર્ડ, ત્યારબાદ દિવ્યાંગતાનું પ્રમાણપત્ર, ત્યારબાદ ઉંમરનો પુરાવો, જેમાં જન્મ તારીખનો દાખલો અથવા મેડિકલ સર્ટિફિકેટ અથવા એલસી, ત્યારબાદ રહેઠાણનો પુરાવો, જેમાં રેશન કાર્ડ અથવા ચૂંટણી કાર્ડ. ત્યાર પછી મિત્રો કે આ યોજનામાં ફોર્મ કેવી રીતના ભરવાનું હોય છે, તો મિત્રો આ યોજનામાં ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. ઈ સમાજ કલ્યાણની વેબસાઇટ ઉપર આ ફોર્મ ભરવાનું રહેશે અને તારીખ એકત્રીસ બાર બે હજાર પચીસ પહેલાં આ ફોર્મ ભરવાનું રહેશે. તો મિત્રો, તમારા સગા સંબંધીમાં અથવા તમારા વિસ્તારમાં કોઈ પણ દિવ્યાંગ વ્યક્તિ હોય એમના સુધી આ માહિતી પહોંચાડો, જેથી એ આ લાભ લઈ શકે. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને વિડીયોને વધુમાં વધુ શેર કરજો.